નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, Realme પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, Realme P3x 5G. તો જો તમારે 10થી 15 હજારનું બજેટ હોય તો તમે આ ફોન ખરીદી શકો છો અને આ ફોનનો ફર્સ્ટ સેલ 28 ફેબ્રુઆરી શરૂ થઈ રહ્યો છે. હવે જોઈ લઈએ આ ફોનના ફીચર્સ. તો મિત્રો, આ ફોનમાં તમને 6.72 ઇંચની ફૂલ એચડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને એન્ડ્રોઇડ સિસ્ટમની વાત કરીએ તો ઓપરેટિંગ સિસ્ટમ તમને એન્ડ્રોઇડ 15 મળી રહી છે. પ્રોસેસરની વાત કરવામાં આવે તો તમને ઓક્ટાકોરનું ડાયમેન્સિટી 6400 પ્રોસેસર મળી રહ્યું છે. હવે વાત કરીએ આ ફોનમાં કેમેરાની, તો તમને 50 મેગાપિક્સલ, 2 મેગાપિક્સલ બેક કેમેરો મળી રહ્યો છે અને 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ પણ મળી રહ્યું છે. ફ્રન્ટ કેમેરાની વાત કરવામાં આવે તો તમને 8 મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે અને જેમાં તમને 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 6000 એમએએચની બેટરી અને 45 વોટનું ફાસ્ટ ચાર્જિંગ મળી રહ્યું છે. ડસ્ટ અને વોટર રેઝિસ્ટન્સની વાત કરવામાં આવે તો તમને IP69 dust resistancy મળી રહી છે. સાથે સાથે તમને પ્રીમિયમ વેગન લેધર ડિઝાઇન મળી રહી છે. વાત કરીએ આ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોન તમને 6 જીબી 128 જીબી માં મળી રહ્યો છે, એટલે કે તમને 6 જીબી 128 જીબી સ્ટોરેજ મળી રહી છે. કલરની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને મિડ નાઇટ બ્લુ કલર મળી રહ્યો છે. સાથે સાથે પ્રાઇસની વાત કરીએ તો આ ફોન તમને 13,999 રૂપિયામાં મળી રહ્યો છે, પરંતુ આ ફોન તમને બેંક ઓફર સાથે 12,999 સુધીમાં મળી શકે છે અને આ ફોનનો ફર્સ્ટ સેલ 28 ફેબ્રુઆરી શરૂ થઈ રહ્યો છે. એટલે કે જો તમે 10થી 15 હજારની બજેટના અંદર કોઈ ફોન ખરીદવા માંગતા હો તો તમે Realme P3x 5G phone ખરીદી શકો છો અને જો તમને Realme ફોન પસંદ હોય તો તમે આ ફોન જરૂર ખરીદી શકો છો, કેમ કે આ ફોન તમારા બજેટની અંદર છે. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે આવી બીજી કઈ ટાઈપની ઇન્ફોર્મેશન જાણવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.